ચાલો મિત્રો, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ, જય રામદેવજી મહારાજ. બધા મજામાં હશો એ ભગવાનની પ્રાર્થના સાથે જય રામદેવજી મહારાજ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને ચાલો આપણે નાહી થઈ અને કમ્પ્લીટ થઈ હવે ભગવાનને દીવાબત્તી કરી અને ચા પાણી પી પછી આપણે કામ ઉપર જઈશું અને વિડીયોમાં બન્યા રહેજો એવી પ્રાર્થના. જય રામદેવજી મહારાજ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કામ ઉપર અને જો અમે કામ ઉપર આવી ગયા છીએ. આ બાજુ અમારે જો ભાઈઓ પાઇપ સીધા કરે છે અને આ બાજુ જો અમારા મિત્રો તે વેલ્ડિંગ મારે છે અને હવે આપણે પણ કામે લાગી જઈશું. જો અમારા રવિભાઈ અત્યારમાં આવી ગયા છે આ બાજુ. જય માતાજી બધા મિત્રોને, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય રામદેવજી મહારાજ.
જય માતાજી બધાને.
બપોરના 12:30, હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હવે જમવા જઈશું આપણે અને જમીને પછી પાછા આપણા કામ ઉપર પાછા આવી જઈશું. અને 12:30નો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે બાઇક લઈને આપણા ઘરે જમી આવશું, પછી પાછા આવીને અહીં કણે આરામ કરી લઈશું કલાક દોઢ કલાકનો અને પછી પાછા આપણે કામ ઉપર લાગી જઈશું. ચાલો મિત્રો જમવા. આપણે આવી ગયા છીએ ગાર્ડનમાં. જો ગાર્ડનનો નજારો છે આ બધો, કેવું ગાર્ડન લાગે છે પછી વિડીયોમાં મને કોમેન્ટ કરજો ભાઈ. આ છે ભોળાનાથનું મંદિર, જોઈ શકો છો તમે, શંકર ભગવાનનું મંદિર છે ભાઈ. અને આવું કંઈક અમારે અહીં ગાર્ડનનો નજારો છે ભાઈ, જોઈ લો કેવો અહીંનો નજારો છે. સરસ મજાનું ગાર્ડન છે. આ બાજુ ભોળાનાથનું મંદિર છે ભાઈ. એ અહીં કંપનીની અંદર આવું મંદિર બનાવવામાં આવ્યું છે ભગવાનનું. ચાલો ગગાભાઈને ત્યાં પહોંચી ગયા છે. તો અહીંયા ગાયું બાંધે છે. હા, અને નીણ કાપવાનું કટર છે આ બાજુ. આમાં બે ઘોડી બાંધી છે, એક ઘોડી છે ને એક વછેરી છે. નામ છે જાનકી. જાનકી.
આ એની વસેરી છે. આવું લુક છે ભાઈ. અલગથી બનાવવામાં આવી છે વાડીની. ગાર્ડન અલગ છે, વાડી પણ અલગ છે મિત્રો. એમડી ઓફિસ છે આ અમારે. તો હવે આપણે આવી ગયા છીએ ઘીરે. વાગી ગયા છે 110 થઈ છે સાંજના, એટલે આપણે ઘીરે પહોંચી ગયા છીએ. આપણે નોકરી આજની પૂરી થઈ ગઈ. અને કે બધાને જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય રામાપીર,
જય રામાપીર, જય માતાજી બધાને.
જય માતાજી બધાને.
બોલ તું જય જય
જય જય.
ચાલો મિત્રો, બધાને જય દ્વારકાધીશ, જય રામદેવજી મહારાજ.
ફોન કર્યો તે?
ના ના.
ફોન ન કરે.
વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ. રામદેવજી મહારાજ તમને બધાને સુખી રાખે એવી પ્રાર્થના સાથે જય રામદેવ પીર.